કેરળમાં નોંધાયા કોરોના વાયરસના નવા 300 કેસ. કેરળમાં કોવિડ-19ના 300 નવા કેસ નોંધાયા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આ માહિતી આપી છે. આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે 20 ડિસેમ્બરે દક્ષિણ રાજ્ય કેરળમાં કોવિડના 300 કેસ નવા નોંધાયા હતા અને આ સમયગાળા દરમિયાન ત્રણ લોકોના મોત થયા હતા. આ રીતે દેશમાં કોવિડ-19ના એક્ટિવ કેસની સંખ્યા વધીને 2659 થઈ ગઈ છે. દેશના અન્ય કેટલાક રાજ્યોમાં પણ કોવિડના કેસ નોંધાયા છે. કોવિડ-19ના વધતા જતા કેસોને ફરી એકવાર લોકોને ચિંતામાં મૂકી દીધા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના ડેટા અનુસાર છેલ્લા 24 કલાકમાં દેશમાં કોવિડના 358 નવા કેસ નોંધાયા છે. કેરળમાં 300 નવા કેસો ઉપરાંત કર્ણાટકમાં 13, તમિલનાડુમાં 12, ગુજરાતમાં 11, મહારાષ્ટ્રમાં 10, તેલંગાણામાં 5, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને પુડુચેરીમાં, આંધ્રપ્રદેશ, આસામ, હરિયાણા, જમ્મુ અને કાશ્મીર અને પંજાબમાં એક એક કેસ નોંધાયો છે. પંજાબમાં એક અને કર્ણાટકમાં બે વ્યક્તિનું મોત થયું છે. આ રીતે છેલ્લા 24 કલાકમાં કોવિડના કારણે છ લોકોના મોત થયા છે. દેશમાં મોટા ભાગના કેસ કોવિડના ઓમિક્રોન વેરિયન્ટના સબ વેરિયન્ટ 1 સાથે સંબંધિત છે. બુધવારે સબ વેરિયન્ટ 21 નવા કેસ નોંધાયા હતા, જેના કારણે ટેન્શનમાં વધારો થયો છે. તેથી જ નિષ્ણાતોએ વાયરસથી બચવા માટે સાવચેત રહેવાનું કહ્યું છે. તેમનું કહેવું છે કે નવા વેરિયન્ટ્સનું આવવું આશ્ચર્યજનક નથી અને તેનાથી ગભરાવાની જરૂર નથી. કોવિડના નવા વેરિયન્ટને લઈને લોકોમાં સૌથી વધુ ટેન્શન છે. લોકોને ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવાનું શરૂ કરવાની સલાહ આપવામાં આવી છે. હોસ્પિટલ અથવા ભીડવાળા સ્થળોએથી પાછા ફરતી વખતે સેનિટાઈઝરનો ઉપયોગ કરો. તમારી સાથે સેનિટાઈઝર રાખવાનો પ્રયાસ કરો જેથી હાથ સતત સાફ થઈ શકે. કોવિડની છેલ્લી બે લહેરમાં દેશમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે, પરંતુ આ વખતે રસીકરણ, ઊંચા દરના કારણે કોવિડથી વધુ ખતરો દેખાઈ રહ્યો નથી.
જી સર, નવા વેરિયન્ટને લઈને શું કહેશો?
હાલમાં કેરાલા ખાતે એક JN.1 variant નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ, હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેની એ કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ સુરત કોર્પોરેશન દ્વારા આગામી 2 દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે સુરત મહાનગરપાલિકા સજ્જ છે.